MAHUVA શહેરમાં છેલ્લા 10 દિવસથી ચાલી રહેલ ગણપતિ ઉત્સવની આજરોજ વિસર્જન કરવાનો સમય આવ્યો હોય ત્યારે મહુવાવાસીઓ વાજતે ગાજતે ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે મહુવા બંદર લાઇટ હાઉસ તેમજ ભવાની મંદિર ખાતે દરિયાઈ બીચ ઉપર પહોંચ્યા હતા, જ્યાં પેજ પર ગણપતિ બાપાને પાઠ પૂજા કરે બાપાને વિદાય આપી હતી અને ગણપતિ બાપા મોરિયા અગલે બરસ તો જલ્દી આના નારા સાથે બાપાને વિદાય આપી હતી. પર્યાવરણની જાળવણી માટે કેટલાક એનજીઓ તેમજ સાગર સુરક્ષા દળ આ જગ્યા ઉપર સેવા કરવા માટે આવ્યા હતા, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની પણ તંત્ર દ્વારા તકેદારી લેવામાં આવી હતી. રિપોર્ટર ચિરાગ ચોટલિયા સાથે કૃપા ચૌહાણ, KALAM YUDDH NEWS, MAHUVA.
હું મહુવાથી ને શિલ્પા અશ્વિન પટેલ. અમે 10 દિવસ માટે ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી છે, પૂરા ભાવપૂર્વક ને શ્રદ્ધાપૂર્વક કરી છે. ને આજે અમે વિસર્જન માટે મહુવાના બંદરગામમાં આવ્યા છીએ ને ત્યાં બહુ સારી સુવિધા છે ને પોલીસ ભાઈઓનો પણ બહુ સારો સપોર્ટ છે અને અહીંયા તરવૈયા પણ ભાઈઓ બહુ સારા છે કે કોઈ પણ જાતનો કાંઈ પણ થાય તો ઘણા ભાઈઓ અહીંયા સપોર્ટમાં છે અને અહીંયા વ્યવસ્થા બહુ સારી છે.
ગણપતિ બાપ્પા.
મારું નામ મનીષ ભારતી ગોસ્વામી, પ્રમુખ શ્રી લાયન નેચર યુથ ફાઉન્ડેશન ગીર ગુજરાત. આપણે દર વર્ષે જેમ કૃત્રિમ તળાવ બનાવી અને ગણપતિ વિસર્જનનું જેમ પ્રોગ્રામ રાખીએ છીએ, એમ આ વખતે પણ આપણે દરિયા કિનારે કૃત્રિમ તળાવ બનાવી અને ગણપતિ વિસર્જનનું આયોજન કરેલું છે. અને આ આયોજન કરવાનું પાછળ મેન હેતુ એ છે કે જે આપણે આ પીઓપીના જે ગણપતિ આવે છે એ સમુદ્રમાં પધરાવવામાં આવે તો તે સમુદ્રમાં પીગળતા નથી અને બીજા દિવસે એના હાથ, પગ અને બધું મૂર્તિનું બધું બહાર પડ્યું હોય છે, જેની ઉપર લોકોના પગ પડે તો આપણી ધાર્મિક લાગણીઓ દુભાય છે. અને બીજું કે અગાઉ 2 દિવસ પહેલાં પણ એક ખરાબ બનાવ અહીંયા બન્યો હતો દરિયા કિનારે, એવો બનાવ ન બને તે માટેથી ચુસ્ત પાલન બંદોબસ્ત રાખી પોલીસ ડિપાર્ટમેન્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તથા તમામ એનજીઓ સાથે મળીને આ કૃત્રિમ તળાવ બનાવી તમામ ગણપતિનું વિસર્જન આ કૃત્રિમ તળાવમાં રાખવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એથી આ આયોજન રાખેલું છે.
અશ્વિનભાઈ પટેલ. અને દર વર્ષે અમે ગણપતિ ઉત્સવ અમે મનાવીએ છીએ. ઘરે ગણપતિ દાદાનો અમે બેસાડીએ છીએ. હર વર્ષની જેમ લગભગ 13-14 વર્ષથી અમે બેસાડીએ છીએ. અને બજરંગ આપણે ગણપતિ બાપાની બહુ દયા છે અને હર વર્ષની જેમ ચૌદસને દિવસે અમે વિસર્જન માટે અમે મહુવા બંદર કાંઠે અમે આવીએ છીએ અને ત્યાં વિસર્જન અમે કરીએ છીએ. અને અહીં એક મસ્તીનો મોટો ખાડો કરી અને પોલીસ ભાઈઓ બધી સાથે રહી અને ખાડાની અંદર અમે વિસર્જન કરીને પછી અમે દરિયામાં બસ હાથ પગ મોઢું ધોઈએ અને વિસર્જન કરીએ. અને પોલીસવાળા ભાઈનો બહુ સપોર્ટ છે. પછી અહીંયા ગાર્ડ છે, જે તરવૈયા છે, એનો પણ બહુ સાથ સહકાર છે અને બહુ વ્યવસ્થા સારી કરી છે. અને આ ખાડા કરીને ગણપતિ દાદાનું વિસર્જન કરીએ એ માટે બહુ સારામાં સારી વસ્તુ છે, જેથી કરીને કોઈને કોઈના પગમાં ન આવે અને કોઈને આડઅડચણ થાય નહીં. ગણપતિ બાપા વ્યવસ્થિત સેફ્ટી રીતે રહે. ગણપતિ બાપા મોરિયા.